બોલ દે.
લાઈક કરો, શેર કરો, ચેનલ को સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ.
હેલો મિત્રો, તો આપણે આવી ગયા છે ગણપતિ દાદા લેવા. તો તમે જોઈ શકો છો, રિક્ષામાં ગાભા નાખી છે ને ગણપતિ દાદા. હા, ગણપતિ દાદા છે, તમે જોઈ. હા, ગણપતિ આપણે લઈ જવાના છે. હા, બે જણાથી તો ઊભો. થોડા ઊંચા કરે છે ગણપતિ.
હા, હળવા હળવા થોડા કઈ આખા ઓલા
આમાં કરી નાખો, આમાં.
હવા મોઢે. હા.
હા.
એમાં શું થઈ ગયું?
દાદા આવી.
યુટ્યુબમાં નાખી દેવાનો મ્યુઝિક મૂકી. ટોંગ ટોંગ છમ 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 છમ.
જોઈ શકો છો તમે. આ જો નાના ટેણિયા ગણપતિ દાદાનો કલર.
દાદી, દાદી, આ દાદી, આ દાદી.
શરમાય કેવું હોવું.
બોલ તો, બોલ તો.
ગણપતિ બાપા મોરયા કીધે. કીધે માં ક્યાં બોલ. બોલ. ભાઈ કે બોલ, ફોટો પાડે.
હાલો, મારો દોરી.
લઈ લો ભૌતિક લે. હા મિત્રો, આ કદમગીરી આપણે હારે હતો.
વ્લોગ ઉતારે છે તું?
હા. ઓકે હવે.
હા, કોણ મને
હા, શું છે?
પણ ત્યાં ઘેર નતા ભાઈ, રેડિયા નતા.
I'm gonna rent myself a house in the shade of a freeway.
કામના હું મોટા મોટા લઈ લો, ચાર્જિંગ નથી, ચાર્જિંગ નથી. એ તો બોલ્યા વગર ન મજા આવે.
જોન ચાલુ રેકોર્ડિંગ. આવું ના બેનો.
હવે હવે.
ગણપતિ બાપા ઓ હવે બધા આવજો.
નહીં નહીં.
એ દોડવા જાય તો બોરી કેવી પડી ગમે. કાકા.
મોર્યા મોર્યા.
ગણપતિ દાદા ઉતારવા વાળો કેમ નથી હોય?
ગણપતિ બાપા.
આગળ ઉડાડ, આ બાજુ. આમ ઉડાડો. આ બાજુ. બસ, હવે કોથળી પેક કરજો. હા, મારી ઉપર નહીં. બસ, હવે ન ઉડાડ. બસ, તમને લાવ. બસ હવે લા. આ લઈ લે પછી. લબર મારીને બોલા નાખે, મૂક દે બસ. લા ભાઈ, આડી ગામ જાગી જાય પધરાવા જાવ નહીં કે હું જ બોલી તમને ટેન્શન ન લે. કાકડા હારા કરી નાખ્યા.
આમ થોડું હોય, આમ હોય.
ગણપતિ દાદા, મોટા ગણપતિ દાદા.
નીતા, હવે છે ને, આમ જો, એક કામ કર, ઈ હાર પેલા કાઢી લે ને એને થોડી ગાંઠ વાળ દે ફૂલડાના હારને.
ફૂલડા હારને ટૂંકો થઈ જાય, હા, એ રેડી છે.
ટૂંકો કર નાખ થોડો.
ફૂલડાનો હાર બરોબર છે, ઓલો ટૂંકો કરવો ને તો કરી નાખાય, દેખાય.
બસ ઇતના ચલેગા.
બહુ થઈ ગયો ટૂંકો.
બહુ થઈ ગયો.